Hi guys, welcome or welcome back to my channel. તો શંકર ભગવાનની આરતી થાય છે હમણાં મંદિરે અને સૂરજ ઉગી ગયો છે અને શું મસ્ત મસ્ત અહીંયા કને મસ્ત તડકામાં કેવી મજા આવે હેને. આમ ઠંડી પડે તો એમ થાય તડકામાં જ ઊભા રહી. હવે ને બધા થોડોક થોડોક તડકો હશે ને, આટલો આટલો તડકો બી ગોતશે માણસ બધા હવે કે ક્યાંક તડકો મળે ને ત્યાં ઊભા રહી, ક્યાંક તડકો મળે ને ત્યાં ઊભા રહી. તો આજે હું એને અહીંયા દીદી પાસે જ રહીશ અંગિયામાં. એ મને એમ કે રાખે એક દિવસ થઈ ગયો. જો હું એને આમ વાય વાય આવું ને કે ના ઘરેથી ક્યાંક તે કે ના ઘરે વળી જો ઓમાંથી આવીને અહીંયા કને રહી ગઈ ને તો હવે એ લોકો મને રાખી લે એમ કહેશે કે નથી જવાનું, હવે એક દિવસ થયો પછી કાલે હાલી જજે કરીને. તો આપને એમ હતું કે આપે આજે સવારે ત્યાં હાલે જશું ઘરે, પણ હવે જવા નથી દેતા. એમ કે રાખે હવે એક દિવસ થયો તો હું એક દિવસ હવે અહીંયા કને થઈ જઈશ ને. તો અત્યારે આપણે જઈએ છીએ, જે રામ નામની બુક લખવાની હતી ને એ એની પૂરી થઈ ગઈ છે, તો આપે જેના ઘરે દેવાની હોય ને એના ઘરે દેવા જઈએ છીએ. ક્રિસ્વી, તું આવી ગઈ કે? શું કરતી હતી નીચે?
હિંચકા ખાતી હતી.
હિંચકા ખાતી હતી કે? હે, તે તું મને બોલાવા આવી હો કે? હે, ભલે હાલી હો, હમણાં જ હાલી નીચે. શું થઈ ગયું હે આંખમાં? શું થઈ ગયું હે? હે, તે આંખ ચોડો રીતે કાંઈ નથી, મૂકી દે, લાલ થઈ જશે. શું કોરી? હે,
કો કાન બંધ કરો રે કિસુ, કાન બંધ કો કરો રે, કાન બંધ કાં કરો રી?
આગળ.
તને બીક લાગે કે ના તે? તો હવે આપણે જઈશું નીચે, આપને ક્રિશ્વી બોલાવા આવી છે કે નીચે હાલો કરીને, તો બસ આપે જઈ. તો નવી પાતી હે કે એમાં શું શીખડાય તું?
પછી માસી વાત કરી.
હે?
લખવાનું.
તો ક્રિશ્વી જાય છે ટ્યુશન, તો હું મૂકવા જાઉં છું એને, હું અને ભાભી.
Now we are back to home. તો હવે આપણે બનાવશું જમવાનું. એક નવી રેસીપી એ એ આપણે બનાવશું, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરશું, જોઈ કેવી બનેરી કરીને. Okay, I will show you. તો આપણા આલુ અહીંયા કને થઈ ગયા છે. આ આલુને આપણે છીલી નાખવાના હે, તો આપણે કરી નાખીએ ફર્સ્ટ ફાસ્ટ. તો અહીંયા આપણે આલુને છીલી નાખ્યા છે અને અહીંયા કને ખીચડી ચડેલી, કેમ કે આપણે બે બનાવશું, એવું નથી ખાલી આ જ બનાવશું, ખીચડી બી બનાવશું આપણે. આ ખાલી ટ્રાય માટે જ કરી નાખે કેવું થાય કરીને. હવે આના અંદર જશે બ્રેડ, તો એનો સાઈડની કાઢી નાખેલી કે આમાં આડી ના આવે કરીને. મિક્સ કરી નાખશું આલુ ભેગું. તો આપણે હવે આના અંદર બધા જે બી મસાલા પડશે ને એ નાખી દઈશું. તો પહેલાં આપણે હળદર નાખી, એના પછી થોડાક મરચાં, પછી થોડાક આપણે સૂકા ધાણા હોય ને એ નાખશું અને નમક એઝ યુઝ્યુઅલ. અને બીજા મસાલા આપણે એડ કરવા હોય તો આપણે નાખી શકીએ કરીને, પણ આપણે આટલું જ કરશું. પછી આને મસ્તથી બધું મિક્સ કરી નાખશું. એક લોટ બંધાઈ જાય ને એવી રીતના આપણે આને બધું મિક્સ કરી નાખશું. જો કે આવો લોટ થઈ જવો ખપે એ બધું મિક્સ થઈને. તો હવે આપણે આનામાંથી થોડોક લોટ લઈ અને એના છોટા છોટા પીસ કરવાના છે. તો આવી રીતના એને પેલો બધો એક સરખો કરી નાખવાનો, જેટલું બી આપી લઈને એ બધો એક સરખો કરી કરી નાખવાનો અને પછી એને છોટા છોટા પીસમાં કટ કરવાનો.
જો આમ બધો એક સરખો થઈ જવો ખપે, નકર તો ક્યાંક ના ઝીણો હોય ને પછી ક્યાંક જાડો હોય, એના કરતાં આમ એક સરખો થઈ જવો ખપે બધો. પછી સાઈડનું આપણે થોડુંક થોડુંક નીકાળી નાખશું તો હરખો શેપ આવી જાય કરીને. તો હવે આને આપણે કટ કરશું. કટ કરી અને પછી આપણે ફોકથી પ્રેસ કરશું એને, એટલે એનામાં ડિઝાઇન થઈ જશે. જો કે આવી ડિઝાઇન થઈ જશે, આપણે ફોકથી પ્રેસ કરશું ને એમાં તો. તો અહીંયા બની ગયા છે, આપે બનાવીને રેડી રાખી દીધા છે. અહીંયા બને છે, ફ્રાય થાય છે, ફ્રાય થાય છે અને અહીંયા કને મસ્ત તે ફ્રાય થઈ ગયા છે, મસ્ત ક્રિસ્પી છે ને આપે શેપ દીધો ને એનો એવો શેપ મસ્ત. તો હવે આપે જઈએ છીએ મંદિરે. તો અહીંયા શંકર ભગવાનના મંદિરે આપે દર્શન કરવા જઈએ છીએ. તો શંકર ભગવાનના મંદિરે આપે દર્શન કરી લીધા અને દર્શન કરી અને હવે આપે જઈએ છીએ લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરે, કે ત્યાં બી દર્શન કરી આવી કરીને. તો હવે આપણે આવી ગયા છીએ લક્ષ્મીનારાયણ મંદિરે અને અહીંયા કને ઘણા માણસો હોય બધા, કેમ કે અહીંયા કને આરતી બોલાય ને એટલે બધા આરતીમાં આવે. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. બાય.